તો નમસ્કાર મિત્રો, અને સ્વાગત છે તમારા બધાનું ફરીથી આજના નવા વિડીયોમાં. અને આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે ચોમાસા વિશે અને વાવાઝોડા અને વરસાદ વિશે, બરાબર? તો ભાઈ, આ હવામાન ખાતાની આગાહી પણ જણાવે છે, સેટેલાઇટ થ્રુ આપણે જોયું છે અને હું તમને આગળ બતાવવાનું છું, એમાં બતાવે છે કે જે છે એ વાતાવરણમાં આ વાવાઝોડાની શક્યતા, પવનની ગતિ છે એ વધારો છે અને વાવાઝોડાનો ખતરો ખાસ કરી અને સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારોમાં જે છે એ વધવાની શક્યતા છે. અને લગભગ જે છે પવનની ગતિ છે એ લગભગ એમ સમજો કે 80થી 90ની આજુબાજુ રહેવાની જાહેરાત કરવામાં આવી છે. તેમજ આંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા પણ વરસાદની ફૂલ આગાહી ભાઈ કરવામાં આવી છે. તો તમે સાવચેતીના પગલાં જરૂરથી લેજો અને તમે જે છે એ તમારું કોઈ પણ કામ હોય એ વહેલી તકે પતાવી લેજો, કેમ કે આવનારા દિવસોમાં ભાઈ જે છે વરસાદની શક્યતા પર સિસ્ટમ સક્રિય છે. લો પ્રેશરના કારણે વરસાદ જે છે એ 10થી 15 ઇંચ વરસાદ પડવાની શક્યતા અત્યારે સેવાઈ રહી છે. અને બાકી વાત કરીએ તો જે છે કયા જિલ્લામાં અને કયા જગ્યાએ વરસાદની વધારે જે છે એ શક્યતા છે, તો એમાં આવે છે આપણું સૌરાષ્ટ્ર કચ્છ, એટલે કે જે રાજકોટ જિલ્લો છે, મોરબી, જામનગર, પછી જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, અમરેલી અને ખાસ કરીને જે સોમનાથના તાલુકા છે, સુત્રાપાડા, કોડીનાર, વેરાવળ, દરિયાકાંઠાના વિસ્તારો પવન વધારે રહેવાની શક્યતા છે. અને વધારે પવનના કારણે ભાઈ કંઈ નુકસાન થવાની પણ અટાણે જે ચિંતા છે એ સેવાઈ રહી છે. તેમજ જે સરકારે છે એ તંત્રને એલર્ટ કરી દીધું છે કે ભાઈ કોઈ પણ પ્રોબ્લેમ થાય એ પહેલાં આપણે જે છે એ સાવચેત રહેવું પડે અને બાકી આપણે આપણી સાવચેતી રાખવી પડે. અને અમરેલી જિલ્લાની વાત કરીએ તો રાજુલા છે, સાવરકુંડલા છે, બાકી જામનગરમાં લીલિયા, પછી જે ખંભાળિયા તાલુકો છે, આ બધીમાં વરસાદની શક્યતા સૌથી વધારે છે. અને દરિયાકાંઠાના કચ્છ વિસ્તારમાં જે છે એ વાવાઝોડાની અસર એ રહેવાની છે ભાઈ, અને પવનની ગતિ પણ વધારે રહેવાની છે. તો લોકોને સાવચેત રહેવા માટે સરકાર દ્વારા અપીલ કરવામાં આવી છે અને તમે પણ સાવચેત રહેજો. વિડીયોને લાઈક કરી દેજો અને આવા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટ કરીને બતાવજો કે તમે તમારા એરિયામાં વરસાદ કેટલો છે.